Gujarat વિધાનસભાની 8 બેઠકોની પેટાચૂંટણીને લઈને ગરમાવો છે, ત્યારે વડોદરા જિલ્લાની કરજણ બેઠક માટે કિરીટસિંહ જાડેજાને ઉમેદવારી મળતા કોંગ્રેસમાં કમઠાણ શરૂ થયું હતું. ત્યારે કોંગ્રેસના નેતાઓ અને દાવેદારોની બેઠક યોજવામાં આવી હતી. ત્યારે પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય ખાતે ગઈકાલે રજૂઆત બાદ આજે તમામ નેતાઓ જિલ્લા કોંગ્રેસના કાર્યાલય ખાતે એકત્ર થયા હતા. ત્યારે કોંગ્રેસ માટે કિરીટસિંહ જાડેજાનું નામ બદલવા માટે મોવડીઓને રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે હવે અસંતુષ્ટો અને દાવેદારોનો અસંતોષ બાબતે મોવડી મંડળ શું નિર્ણય લેશે તે તો હવે જોવાનું જ રહ્યું.
Karjan તાલુકા સમિતિ અને વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિમાં ગઈકાલે જે પરમ દિવસે જે ચૂંટણીની જાહેરાત થઈ, એમાં તાલુકાના કાયમી જે તાલુકાના પાયાના જે કાર્યકરો છે એમને આ ટિકિટ જે લોકોએ 8 જણે માગેલી હતી અને જે ઉમેદવારને આપી છે એનાથી તાલુકાના ગામડાઓમાં અને પાયાના કાર્યકરોમાં બહુ સખત અસંતોષ ફેલાયો છે. હું એક ઉમેદવાર છું, સ્વાભાવિક છે કે મારો વિરોધ હોઈ શકે, પરંતુ મારા વ્યક્તિગત વિરોધ કરતાં તાલુકાની સમિતિના પાયાના કોંગ્રેસના કાર્યકરો અને તાલુકાના ગામના આગેવાનો એ નારાજ થયા છે, એનું અમને દુઃખ છે. કારણ કે જો Gujarat માં સૌથી સિક્યોર સીટ એક હોય તો 8 સીટમાં માત્ર ને માત્ર કરજણ તાલુકાની પહેલા નંબરની સીટ છે અને એ સીટની અંદર જો પ્રદેશ કોંગ્રેસ સમિતિ ટિકિટોનું વિતરણ કરવામાં કાળજી ન રાખે અથવા તો જો કાળજી નહીં લેવાય તો આ તાલુકાની સીટ ગુમાવશે એવી લોકોની લાગણી છે.